ગામ ગઢાળીના આંબા શેઠ શ્રીજી માટે દાતણ લાવતા મહારાજ માટે. ગામ ગઢાળીના આંબા શેઠ શ્રીજી મહારાજના એકાંતિક ભક્તરાજ હતા. તે આંબા શેઠને એવું નિયમ હતું જે દરરોજ રાત્રિના ચાર વાગ્યે ગઢાળીથી ગઢડે આવતા ને કાયમ શ્રીજી મહારાજને પોતાના હાથથી કાપીને બાવળનું દાતણ કરાવતા. તે એક દિવસ શ્રીજી મહારાજની ઉપર વડતાલથી પત્ર આવ્યો. તેથી સમી સાંજમાં બે પાંચ અસવારો સહિત ગઢપુરમાંથી વડતાલ જવા નીકળ્યા ને બીજે દિવસે નિત્યના નિયમ પ્રમાણે ગઢાળીથી શેઠ દાતણ લઈને રાત્રિના ચાર વાગે ગઢપુર આવ્યા ને શ્રીજી મહારાજના સમાચાર એક પાળાએ આપ્યા જે શ્રીજી મહારાજ વડતાલ પધાર્યા છે. ત્યારે શેઠે પૂછ્યું કે કારિયાણીએ ગયા કે લોયે? તે ભક્ત કહે છે, શ્રીજી મહારાજ કારિયાણી તથા લોયા એ બે ગામનું નામ લેતા હતા, માટે પ્રથમ જે ગામ ગયા હોય ત્યાં ખરા. તે સાંભળીને શેઠ લોયે ગયા ને ત્યાંના હરિભક્તો શેઠને કહે છે, તમે અહીંયા જેમને માટે આવ્યા છો તેઓ શ્રી અહીંયા આવેલ નથી, માટે અહીં રાત્રિ રહીને કારિયાણી જાઓ. તેથી રાત્રિ રહી ત્યાંથી ચાલ્યા તે કારિયાણી ગયા. ત્યાંના હરિભક્તો કહે છે, અહીંથી શ્રીજી મહારાજે કાલે રોટલા જમીને ગયા ને ઘણે ભાંગે ઝીંઝર અથવા ખરડ રોકાવાના છે, માટે તમે થાકી ગયા હશો, તેથી રાત્રિ રહીને જમીને સવારમાં વહેલા હાલજો. ત્યારે શેઠે વિચાર કર્યો છે, ગમે તેમ થાય પણ શ્રીજી મહારાજને દાતણ આપ્યા સિવાય અન્નજળ લેવું નથી. એવો વિચાર કરી ને ખાધા પીધા વગર ત્યાં રાત રહીને સવારમાં ઉઠીને હાલતા થયા ને ગામ ઝીંઝર ગયા. દિવસ આથમો અને ત્યારે તે ગામના હરિભક્તો કહે છે, શ્રીજી મહારાજ અહીંથી નીકળીને આજે સિંજીવાડે મુકામ ચોક્કસ કરવાના છે, તમે અહીંયા રોકાવો ને તમારે જમવા માટે અમે બંદોબસ્ત અહીં કરી આપીએ. ત્યારે શેઠે કહ્યું કે શ્રીજી મહારાજના દર્શન થયા વિના અન્નજળ લેવું નથી. તે સાંભળી હરિભક્તો શેઠનો નિયમ જોઈને ઘણા જ આશ્ચર્ય પામ્યા ને વારંવાર શેઠને ધન્યવાદ આપ્યા.
તે શેઠ ત્યાંના મંદિરમાં રાત્રિ રહી ચાલ્યા અને સિંજીવાડે શ્રીજી મહારાજને ભેગા થયા ને મહારાજના હાથમાં દાતણ આપીને દંડવત પ્રણામ કર્યા. ત્યારે શેઠને મહારાજે હમાસાર પૂછ્યા જે શેઠ, તમે ક્યાં જમ્યા છો? શેઠે કહ્યું જે ગઢાળીએ જમીને સવારમાં ચાર વાગે ગઢપુર આવ્યો. ત્યાંથી લોયા, કારિયાણી, ઝીંઝર થઈને અહીંયા હું આપશ્રીને ભેગો થયો છું. ત્યારે શ્રીજી મહારાજ શેઠને કહે છે, એવો દાખલો શા માટે લીધો? તેના જવાબમાં શેઠ કહે છે, એવી રીતે ન કરું તો મારો નિયમ જાય, તેથી આપશ્રીની પછવાડે પછવાડે ચાલ્યો અને અહીંયા ભેગો થયો અને અન્નજળ તો મારે ઘેર રાત્રિએ લીધું હતું. એવું સાંભળીને શ્રીજી મહારાજ આંબા શેઠ ઉપર બહુ પ્રસન્ન થયા ને તરત શ્રીજી મહારાજે થાળ કરાવ્યો ને પોતે જમ્યા હતા તો પણ જમીને પ્રસાદીનો થાળ શેઠને આપ્યો ને વારંવાર પીરસીને જમાડ્યા ને ત્યાંથી સાથે વડતાલ શેઠને લાવ્યા. વડતાલમાં પણ શ્રીજી મહારાજની ઈચ્છા પ્રમાણે શેઠને રાખી ને ગઢાળીએ જવાની આજ્ઞા કરી. ત્યારે શેઠ તૈયાર થયા ને શ્રીજી મહારાજને પગે લાગવા આવ્યા. ત્યારે મહારાજ કહે છે, અમે ગઢડે હોઈએ ત્યારે દાંતણનું તથા દર્શનનો નિયમ રાખવું, પણ આવી રીતે નિયમ કાયમ નભે નહીં, માટે અમારી આજ્ઞા પ્રમાણે વર્તવું. હું તમારા ઉપર બહુ જ રાજી છું. એમ કહીને શેઠને છાતીમાં શરણારવિંદ આપ્યા અને રસ્તામાં જે વાટ ખર્ચી જોઈએ તે કોઠારી પાસેથી અપાવી. તે લઈને શેઠ ગઢાળી જઈ ન્યાલકરણ કહીને ગયા. જો આંબા શેઠને દાંતણ આપવાનો નિયમ હતું તો તે નિયમનો ત્યાગ ન કરતા શ્રીજી મહારાજને ભેગા થઈને દાંતણ આપીને અન્નજળ લીધું. શરીરે સુખ દુઃખ તો થયું હશે તો પણ તે ન ગણીને નિયમ બરાબર પાળ્યો. તેથી શ્રીજી મહારાજ તેમના ઉપર ખૂબ પ્રસન્ન થયા. તેમની માફક આપણે પણ નિયમ પાળવાની દ્રઢતા રાખશું તો આપણા ઉપર એવી રીતે શ્રીજી મહારાજ પ્રસન્ન થાય.